હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. સાવ સરળ રીતથી અને ઝટપટ બની જાય, લંચ બોક્સ કે ટિફિનમાં પણ ખાઈ શકાય તેવા પરાઠાની રેસીપી આજે હું શેર કરવાની છું. તો વિડીયોને લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે હવે બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં તો તમે જો આ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો કરી દેજો. તો હવે આપણે એક મોટું વાસણ લઈશું અને તેમાં આપણે પરાઠાનો લોટ બાંધવાનો છે, એટલે ઘઉંનો એક કપ જેટલો મેં લોટ લીધેલો છે. પછી તેમાં થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મીઠું સરખી રીતે લોટમાં મિક્સ કરી લઈશું. પછી થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને લોટ બાંધી લેવાનો છે. મોણ નથી નાખવાનું, કેમ કે આપણે પરાઠાનો લોટ બાંધીએ છીએ. એટલે આપણે હવે તેને સરખી રીતે થોડું થોડું જ પાણી નાખવાનું છે અને રોટલી જેવો લોટ બાંધવાનો છે. બહુ વધારે કઠણ પણ નહીં અને સાવ ઢીલો પણ નહીં, એ રીતના રોટલી ટાઈપ લોટ બાંધવાનો છે. તો સરખી રીતે આપણે તેનો લોટ બાંધી લઈશું. જો તમારે અલગ અલગ ટાઈપના પરાઠાની રેસીપી જોવી હોય તો અમારા jb'skitchen ચેનલ પર આપેલી જ છે, તો તમે જરૂરથી તેમાં જોજો. અને હવે આપણો લોટ બંધાઈ ગયો છે, તો સરસ એવો ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, એ રીતનો. તો હવે એમાં આપણે ઉપરથી થોડું તેલ નાખીશું અને સરખો તેને મસળી લઈશું. એટલે જો તેને મસળી લેશું તો એકદમ તેમાં કુણપ સારી એવી આવી જશે. તો હવે મસળાઈ જાય એટલે હવે તેને ઢાંકીને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ થવા માટે મૂકી દઈશું. આવી જ નવી નવી રેસીપી jb'skitchen પર વીકમાં ત્રણ વાર આવે છે, મંગળવારે, ગુરુવારે અને શનિવારે. તો તમે બધા જરૂરથી જોજો. તો હવે લસણને થોડું સાતળી લઈએ. તો તેના માટે એકથી બે ચમચી જેટલું તેલ લેવાનું છે અને લસણને મેં ઝીણી ઝીણી કટ કરીને રાખી જ હતી. તો હવે તેલ સરખું એવું ગરમ થઈ જાય એટલે જે લસણ કટકી કરીને રાખ્યું હતું તે એડ કરી દઈશું અને તેને એકથી બે મિનિટ માટે તેલમાં સાતળી લઈશું. તો સરખું મિક્સ કરી દઈશું અને થોડું થોડું લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તેને આપણે સાતળવાનું છે અને પછી તેને કાઢી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આ રીતના તેને રહેવા દેવાનું છે થોડી વાર માટે. ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, નકર નીચે ચોંટી જશે. તો હવે આપણું લસણ બનાવેલું એકદમ તૈયાર છે. તો હવે તેને લઈ લઈશું ગેસ પરથી અને હવે આપણે જે લોટ મૂક્યો હતો તે લઈ લઈશું અને તેને ફરીવાર માટે સરખો એવો મસળી લઈશું. મસળાઈ જાય એટલે તેમાંથી આપણે રોટલી થાય એ પ્રમાણેનો આપણે ગુલ્લો કરવાનો છે. તો થોડો એવો લોટ લઈ અને બંને હાથથી આપણે આ રીતના રાઉન્ડ શેપમાં ગુલ્લો કરી લઈશું અને પછી તેને સેમ ટુ સેમ આપણે રોટલી બનાવીએ એ જ રીતના તેને વણવાનું છે. તો મેં અહીંયા રોટલી ચોટે નહીં એ માટે ઘઉંનો જ લોટ યુઝ કરેલો છે, તમે એ જ કરવાનો છે. તો આ રીતના લોટ યુઝ કરીને આપણે રોટલી વણી લેવાની છે.
તો હવે આપણે રોટલી વણી લઈએ. પહેલાં તો આપણે તેને રાઉન્ડ શેપ જ આપીને રોટલી બનાવવાની છે. પછી તમારે હું કહું ત્યારે તમે ગમે તે શેપ આપો, ચોરસ, ત્રિકોણ અને ગોળ જ રાખવો હોય તો ગોળ, તો તમે કરી શકો છો. પણ પહેલાં આ રીતના રોટલી આપણે વણી લેવાની છે અને બહુ જાડી પણ નહીં અને સાવ પતલી પણ નહીં. આપણે જે રીતના રોટલી બનાવીએ એ જ રીતના પતલી બનાવવાની છે. તો તમને જોઈ શકો છો કે આપણી રોટલી સરસ એવી થઈ ગઈ છે. જો નીચે ચોટે તો તમે ઘઉંનો લોટ યુઝ કરી શકો છો. તો હવે હું તમને બતાવી દઉં, આ સાઈઝ પતલી રાખવાની છે. હવે તેમાં આપણે થોડું એવું તેલ નાખીશું અને આખામાં લગાવી લઈશું. જો તમારે તેલની જગ્યાએ ઘીનો યુઝ કરવો હોય તો તમે ઘીનો પણ યુઝ કરો છો. પછી હવે તેલને આ રીતના આખી રોટલી પર લગાવી લેશું અને પછી આપણે હવે આની ઉપર થોડા ઘણા મસાલા એડ કરીશું. તો મેં અહીંયા પહેલાં ચાટ મસાલો એડ કરેલો છે. જો ચાટ મસાલો એડ કરીશું તો પરાઠામાં ખૂબ જ સારો સ્વાદ આવી જશે, એટલા માટે થોડો થોડો ચાટ મસાલો નાખીશું. ચાટ મસાલો નખાઈ જાય એટલે આપણે chili flakes એડ કરીશું, એટલે પરાઠામાં થોડી એવી તીખાસ આવી જાય તો જ પરાઠો સારો લાગશે. તીખાસ, ખટાશ ને મીઠાશ બધું જ ભેગું થશે. હવે ઉપરથી થોડા ધાણા એડ કરીશું એટલે ગ્રીન એવો સારો કલર આવી જાય. હવે ધાણા એડ થઈ જાય એટલે આપણે જે લસણને સાતળીને રાખ્યા હતા તે લસણ થોડું થોડું એડ કરી દઈશું. તો આ રીતના લસણ એડ થઈ જાય એટલે તેને આ સરખું કરીને ઉપરથી આવી જ સેમ બીજી રોટલી વણીને ઉપરથી મૂકી દઈશું અને હાથની મદદથી ધીમે ધીમે દબાવી દઈશું અને પોચા હાથે વેલણ ફેરવી દઈશું, એટલે રોટલી બંને ચોંટી જાય અને વચ્ચેનો મસાલો આપણો બહાર ન નીકળે. એટલે આ રીતના હવે આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમને હું બતાવી દઉં કે આ રીતના આપણે કટ કરવાના છે. મારે ચોરસ શેપ કરવો છે પરાઠાનો, એટલા માટે હું આ રીતના કટ કરું છું. તમે તમારી રીતે કટ કરી શકો છો અને શેપ આપી શકો છો. તો આ રીતના બંને સાઈડથી આ રીતના કટ કરીશું અને પછી સાઈડના જે બે ભાગ છે તેને આપણે આ રીતના વાળી લેશું. તો બંને સાઈડ આ રીતના વાળી લેવાનું છે અને પછી તે બંને ભાગને સામે સામે અંદર કરી દેવાના છે. એટલે તમને હવે ખબર જ હશે કે આ રીતના ચોરસ શેપ થાય. તો બંને શેપ આ રીતે અંદર કરીને પછી સામેના બે બંને શેપ અંદર કરી દઈશું. તો હવે આપણો ચોરસ શેપ એકદમ તૈયાર છે. તો હવે ફરીવાર જેમ લોટ લઈએ રોટલી વણવામાં એ જ રીતના આપણે લોટ લઈ લઈશું, એટલે પરાઠું નીચે ચોટે નહીં. તો હવે આપણું પરાઠું વણવાનું છે. તો તમે જોઈ શકો છો કે જોવામાં જ એકદમ મસ્ત લાગે છે, રેડ, ગ્રીન તે બધું જ દેખાય છે. તો આ રીતના થઈ જાય એટલે મેં અહીંયા રિંગ મરચાં કરેલા છે મરચાંને, તો એ આપણે ઉપરથી આ રીતના મૂકી દઈશું, એટલે તીખાસ પણ સારી આવે અને દેખાવમાં પણ સારું લાગે. એટલા માટે આ રીતના મરચાં મૂકીને થોડું થોડું તેને વણી લેશું. તો હવે આપણું પરાઠું એકદમ વણાઈને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, મેં જાડું પણ નથી કર્યું અને સાવ પતલું પણ નહીં, રોટલી કરતાં સહેજ જાડું રાખવાનું છે. તો હવે મેં એક લોઢીને ગરમ થવા માટે મૂકી દીધી છે. તે સરખી એવી ગરમ થાય એટલે તેમાં આપણે પરાઠું મૂકી દઈશું અને થોડું એવું તેલ એડ કરીશું. જો તમારે તેલમાં શેકવું હોય તો તેલમાં, નહીં તો તમે ઘીમાં પણ પરાઠાને શેકી શકો છો. તો હવે તેલ નાખ્યા પછી તેને પલટાવી લેશું, કેમ કે એક સાઈડ થોડું થોડું ચડવા દેવાનું હોય છે. તો પછી હવે ઉપરની સાઈડ પણ થોડું એવું તેલ નાખીશું અને પરાઠાને શેકતા જઈશું. તો બંને સાઈડ એક સાઈડ થોડું થોડું શેકાય એટલે તેને પલટાવી લઈશું. એ રીતના આખું પરાઠાને આપણે શેકી લઈશું. પણ હા, ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે. જો બહુ હાઈ રાખશો તો પરાઠું ફટાફટ લાઇટ બ્રાઉન ટાઈપ તો થઈ જશે, પણ અંદરથી તે કાચું રહેશે. એટલા માટે આપણે મીડિયમ જ ફ્લેમ રાખીશું, એટલે પરાઠું અંદરથી અને બહારથી સરસ રીતે ચડી જાય. તો હવે તમે જોઈ શકો છો કે પરાઠું મસ્ત એવી પરાઠા ઉપર લાઇટ બ્રાઉન ટાઈપ ડિઝાઇન પડી ગઈ છે અને પરાઠું એકદમ તૈયાર જ થવા લાગ્યું છે. તો હવે આપણું પરાઠું એકદમ તૈયાર થઈ જાય એટલે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને આ જ રીતના આપણે બધા જ પરાઠાને તૈયાર કરી લઈશું. આ પરાઠા એવા છે કે કોઈ પણ શાક સાથે તો તમે ખાઈ જ શકો છો, પણ જો કોઈ પણ ચટણી સાથે, અથાણા કે આચાર કોઈ પણ સાથે તમે ખાશો તો ટેસ્ટ, બાળકોના લંચ બોક્સમાં કે પછી ટિફિનમાં ક્યાંય પણ જો તમે આ પરાઠા બનાવીને મોકલશો તો પાછા નહીં જ આવે, એ મારી ગેરંટી છે. આ પરાઠા ફટાફટ બની પણ જાય છે અને જો તમે આમાં લસણ નથી ખાતા તો તમારે કોબીને થોડી થોડી સાતળીને તો લસણની જગ્યાએ કોબી એડ કરી દેવાની છે, તો પણ એકદમ સરસ લાગશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.